તો જય માતાજી મિત્રો, આજના એક નવા વિડીયોમાં હું સતીશ રાવલ તમારું એક હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ પાટણ અને આજે તમને પાટણની ત્રણ દરવાજાની મા સતીના દર્શન કરાવવાના છે અને મારી સાથે છે પ્રકાશ ભુવાજી. તો ગાડી પણ તૈયાર છે અને હાલ અમે સિદ્ધપુર ચોકડી ઊભા છીએ. તો આપણે જવાનું છે આજે પાટણના ત્રણ દરવાજા અને મા સતીના દર્શન કરવાના છે અને પાટણની બજાર તમને બતાવશું, બગવાડા દરવાજા પણ બતાવશું અને બધા રસ્તા તમને બતાવશું. તો વિડીયોમાં બને રહેજો. તો આપણે હવે ગાડી સ્ટાર્ટ કરીને નીકળીએ સતી માતાજીના દર્શન કરવા. તો મિત્રો, આપણે હવે ગાડી ચાલુ કરી દીધી છે અને હવે નીકળી ગયા આપણી સિદ્ધપુર ચોકડીથી. તમે સિદ્ધપુર ચોકડી પણ બતાવું. તો મિત્રો, આ તમે સામે બ્રિજ જોઈ શકો છો, એ પાટણ સિદ્ધપુર ચોકડીનો બ્રિજ કહેવાય છે. તો મિત્રો, આપણે આ સિદ્ધપુર ચોકડીનું મેન સર્કલ કહેવાય છે, તમે જોઈ શકો છો મેન સર્કલ. અને આ સામે માનસી ટી ચા ચા સારી બનાવે છે માનસી, તમે નામ સાંભળ્યું છે પાટણમાં. અને મુરલી સાઈડમાં છે બાજુમાં, એ દુર્ગા પણ તમને બતાવું, કારણ કે પાટણની ચા બહુ પ્રખ્યાત છે. તો મિત્રો, આ રસ્તો સીધો બજારમાં જાય છે અને આ ગેટ બનાવેલો છે શેઠ શ્રી બેબાભાઈ પ્રવેશદ્વાર, બેબાભાઈએ ગેટ બનાવેલો છે. તો હવે આપણે સીધા જઈએ અહીંયાથી, રેલવે સ્ટેશન આવશે પહેલા, તો રેલવે સ્ટેશન. તો મિત્રો, આ પાટણનું રેલવે સ્ટેશન કહેવાય છે. આ તમે જોઈ શકો છો, હું તમને બતાવું અહીંયાથી, કારણ કે હાલ કામકાજ ચાલુ છે અહીંયા. તમે જોઈ શકો છો પાટણ રેલવે સ્ટેશન, અહીંયા પાટણ લખેલું છે અને અહીંયા ઉપર ધ્વજ હતો, રાષ્ટ્રધ્વજ હાલ છોડી દીધો છે. અને આ રેલવે સ્ટેશન છે અહીંયા. તો હવે આપણે જઈએ આગળ. તો આપણે આ બાજુ જવાનું છે રેલવે રેલવે સ્ટેશનની સામે. અને અહીંયા એક હનુમાનજીનું મંદિર છે, એ પણ તમને બતાવું. અને આ રસ્તો સીધો જાય છે પાલિકા બજાર, પાટણ પાલિકા બજાર કહેવાય છે. અને મિત્રો, આ પાટણની શેઠ વીકે પુલા કુણઘેર હાઈસ્કૂલ છે સામે. અને આ તમને હાલ વાત કરી જય શ્રી બાલા હનુમાન દાદા. તો મિત્રો, આ હનુમાન દાદાનું મંદિર છે. તો કોમેન્ટમાં હનુમાન દાદાનું નામ લખવાનું ભૂલતા નહીં.
તો હવે આપણે જઈએ ફરી આગળ. અને મિત્રો, આ પાટણની પોસ્ટ ઓફિસ, તમારે કોઈ પણ કામ હોય પોસ્ટ ઓફિસનું તો આ છે પાટણની પોસ્ટ ઓફિસ, રેલવે સ્ટેશન જોડે. તો મિત્રો, આ પાટણની માનસી ચા કહેવાય છે. તો પાટણની માનસી ચા અહીંયા તમને હું બતાવું, માનસી લખેલું. તો આ તમે જોઈ શકો છો, સામે લખ્યું છે માનસી. તો અહીંયા ચા સારી બનાવે છે અને આ બાજુ લખ્યું છે દુર્ગા. તો આપણે આ જગ્યાએ બહુ ચા પીધી છે. તમે પણ પાટણ આવો તો આ જગ્યાએ આવવાનું ભૂલતા નહીં. અને આ જગ્યા પાટણ કોહિનૂર સિનેમાની સામે છે. હવે મિત્રો આવશે પાટણના બગવાડા દરવાજા અને આ પાટણ સિટી પોઈન્ટ, જ્યાં પાટણનો મોટામાં મોટો સ્ટુડિયો આવેલો છે, સરગમ સ્ટુડિયો પાટણ, પંકજભાઈ મિસ્ત્રીનો એ સ્ટુડિયો એમાં છે સિટી પોઈન્ટમાં. અને આ સિદ્ધરાજ જયસિંહની મૂર્તિ અને આ સરદાર વલ્લભભાઈ પટેલ. તો મિત્રો, આ તમે જોઈ શકો છો, સિદ્ધરાજ જયસિંહની મૂર્તિ છે અહીંયા. અને આ બગવાડા દરવાજા કહેવાય છે. તમને બગવાડા દરવાજા હું બતાવું. આ સામે તમે જોઈ શકો છો એ બગવાડા દરવાજા છે. હું તમને નજીકથી થોડું બતાવું. તો મિત્રો, આ દરવાજા એને બગવાડા કહેવાય છે, આ બગવાડા દરવાજા. અને આપણે હવે સીધા બજારમાં આવી ગયા. તો મિત્રો, આ છે પાટણની બજાર. તમે પણ પાટણમાં આવેલા હોય તો કોમેન્ટ કરજો કોણ કોણ પાટણની બજારમાં આવેલું છે.
તો મિત્રો, આ તમે સામે જોઈ શકતા છો પાટણના ત્રણ દરવાજા. આ પાટણના ત્રણ દરવાજા છે સામે અને આ સતી માતાજીનું મંદિર છે. તો આપણે જઈએ સતી માતાજીના દર્શન કરવા અને તમને પણ સતી માતાજીના દર્શન કરાવો. તો વિડીયોમાં બન્યા રહેજો. તો આ તમે જોઈ લો પાટણના ત્રણ દરવાજા અને આ સતી માતાજીનું મંદિર. તો મિત્રો, આપણે ફાઇનલી સતી માતાજીના મંદિરે આવી ગયા છીએ અને ગાડી સાઈડમાં પાર્કિંગ કરી છે. તો આ તમે પાછળ જોઈ શકો છો પાટણની માં સતી, એટલે કે પાંચસો પાટણની માં સતીના દર્શન કરવાના છે. અને તમે પણ પાટણ આવો તો આ સતી માતાજીના દર્શન કરવાના ભૂલતા નહીં. અને આ પાટણના ત્રણ દરવાજા પાછળ તમે જોઈ શકો છો. અને ગાડી અહીંયા આપણે સાઈડમાં ઊભી કરી દીધી છે. તો આપણે હવે જઈએ મંદિરે અને તમને સતી માતાજીના દર્શન કરાવીએ. અને કોમેન્ટમાં સતી માતાજીનું નામ લખવાનું ભૂલતા નહીં. અને મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલ ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે તમને બધા મંદિર બતાવશું માતાજીના અને દર્શન પણ કરવા તમને મળશે. તો અમારી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે આપણે જઈએ સતી માતાજીના મંદિરે.
તો મિત્રો, તમને અમે સધી માતાજીનું મંદિર બતાવ્યું અને સધી માતાજીના દર્શન કરાવ્યા અને સધી માતાજીનું મંદિર ક્યાં આવેલું છે એ પણ તમને કીધું વિડીયોમાં. તો અમારો આ વિડીયો લાઈક કરજો અને કોમેન્ટમાં ખાસ સધી માતાજીનું નામ લખવાનું ભૂલતા નહીં. અને અમારા પ્રકાશ ભુવાજી, અને આજે રવિવાર હતો એટલે તો સધી માતાજીના દર્શન કરી લઈએ અને તમને પણ કરાવીએ. તો બધાને જય માતાજી, જય હનુમાન દાદા.